ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ ધામમાં પૂજ્યપાદ મહારાજશ્રીએ પ્રતિષ્ઠિત કરેલા દેવો સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ આદિ દેવોના ચરણોમાં કોટી કોટી દંડવત. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે કથાના વક્તા પૂજ્ય શ્રીજી સ્વામી, વડતાલ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, આ સંસ્થાના સ્થાપક અને સંસ્થાના પ્રણેતા એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, એમનું મંડળ, ઉપસ્થિત વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય પુરાણી સ્વામી મોહન પ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય હરિવલ્લભ સ્વામી, પૂજ્ય દેવ સ્વામી, સદગુરુ બ્રહ્મનિષ્ઠ પૂજનીય સંતો, ધામે ધામથી પધારેલા નાના મોટા તમામ સંતો, યજમાનશ્રીઓ, આગેવાન ભક્તજનો, સંસ્થાના ટ્રસ્ટીઓ, સૌને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જે આપણી પરંપરા સ્થાપિત કરી છે અને એ મુજબ આજે પૂજ્યપાદ મહારાજશ્રીના વરદ હસ્તે સ્વામિનારાયણ ધામ જેના મંદિરમાં એવા સરસ રૂપાળા મહારાજને બિરાજમાન કર્યા છે. સંતો જીવનની અંદર ઘણું બધું આપે પણ ભગવાનને આપતા હોય છે. પૂજ્ય અક્ષર નિવાસી અક્ષરજીવનદાસજી સ્વામીની વાત કરી. રાજકોટ ગુરુકુલની પરંપરા પૂજ્ય શાસ્ત્રીજી મહારાજના જેમની ઉપર રૂડા આશીર્વાદ અને સૌરાષ્ટ્રના ગામડાઓમાં રાધારમણ દેવ દેશના ગામડાઓમાં ફરી ફરી અને કેટલી સભાઓના માધ્યમથી એ સમયે વ્યસનોનો ત્યાગ કરી અને માણસને માણસ કેમ બનાય એ આવા વડીલ સંતોએ શીખવ્યું છે. ગામડાઓમાં બહુ ફર્યા છે આ સંતો. મહારાજની જે પરંપરા, મહારાજની જે આજ્ઞા, સત્સંગના વિકાસ માટેના આદર્શ જીવન જીવવા માટેની પ્રેરણાઓ સત્સંગ સભાઓના માધ્યમથી પૂજ્ય સંતોએ ખૂબ પ્રયત્ન કરીને કર્યા છે. આજે જે સંસ્થાના પાયામાં પૂજ્ય અક્ષરજીવનદાસજી સ્વામી હોય અને આપણી વચ્ચે એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિ જીવનદાસજી સ્વામીએ શિક્ષણનો જીવ, પરંતુ એની સાથે સાથે સ્વામિનારાયણ ભગવાનના જે સિદ્ધાંતો એને વળગીને રહ્યા છે. પૂજ્યપાદ મહારાજશ્રીની સાથે નિખાલસ ભાવથી જ્યારે વાત કરતા હતા અને કાયમની માટે કોઈ પણની શેષરમ રેખા વિના એક મજબૂત વાત એમની કાયમની માટે સત્સંગ માટે ઊભી હોય છે. ચોખ્ખી સ્પષ્ટપણે વાત કરવાની, એવું એમનું પવિત્ર જીવન. અને એ વડતાલ હોય કે પછી સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ મંદિરો અને મૂળ મંદિરને વિશે સેવા માટેની પ્રેરણાઓ હોય. ઘણા બધા ભક્તો અહીં બેઠા છે, મને અનુભવ છે કે પૂજ્ય શાસ્ત્રી સ્વામીની પ્રેરણાથી જુનાગઢની અંદર થાળ, રસોઈ, જુનાગઢ દેશના ઘણા બધા ભક્તો છે કે એમની પ્રેરણાથી દેવની માટેની સેવા માટેની સેજે સેજે આજ્ઞાઓ કરતા હોય છે. આ જ સંપ્રદાયનો સિદ્ધાંત છે. એમાં જ વડીલ સંતોનો રાજીપો અને પૂજ્યપાદ મહારાજશ્રી પણ જ્યારે કાયમની માટે એ જ વાત કરતા હોય, આપણે સૌ દેવના છીએ. આપણે લક્ષ્મીનારાયણ દેવ કે પછી નરનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ, એ દેવના છીએ અને દેવની જેટલી સેવા થાય એ જ જીવનનું મહત્ત્વ હોય છે. એટલે આવા વડીલ સંતોના માધ્યમથી આજે વિશેષ ત્યારે શૈક્ષણિક સંસ્થાના માધ્યમથી જીવનની અંદર શાસ્ત્રી સ્વામીના નીચે નેતૃત્વમાં હજારો વિદ્યાર્થીઓએ અભ્યાસ કરી અને દેશ વિદેશમાં ગયા હોય અને આજના દિવસે જ્યારે પાવન અવસરે આવો દિવ્ય મહોત્સવ, મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાણો. પૂજ્યપાદ મહારાજશ્રી પણ આપણે જોઈએ છીએ કે 22 22 વર્ષના વાણા વીતી ગયા. મધુભાઈ, 23મું વર્ષ શરૂ થયું. સંપ્રદાયની અંદર નાના મોટા તમામ ગામડાઓમાં પણ જઈને સત્સંગનું વિચરણ અવિરત કરીને સત્સંગનું પોષણ કરે છે. સતત જેમ સંતો આ બધા જ કાયમની માટે સત્સંગનું વિચરણ કરે છે, એવી રીતે પૂજ્યપાદ મહારાજશ્રી પણ સતત વિચરણ કરી અને દેવનો મહિમા, દેવની વાત, સત્સંગની વાત લોકો સુધી પહોંચાડે. અને આવા કાર્યોમાં જ્યારે પૂજ્ય ભક્તિ જીવનદાસજી સ્વામીના મંડળ દ્વારા ખૂબ સરાહનીય થઈ રહ્યું હોય, ત્યારે આજના દિવસે જુનાગઢ પ્રદેશ અને જુનાગઢ પ્રદેશના સંતો જ્યારે આવું કાર્ય કરતા હોય ત્યારે અમને પણ વિશેષ ગૌરવ હોય. તો વિશેષ જુનાગઢવાસી હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, રણછોડ ત્રિકમરાયજી, સિદ્ધેશ્વર મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. અમારા વહીવટી બોર્ડના અને જુનાગઢ મંદિરના માર્ગદ્રષ્ટા એવા સદગુરુ કોઠારી સ્વામી દેવનંદનદાસજી સ્વામી, પૂર્વ ચેરમેન શ્રી, અમારા બોર્ડના ચેરમેન પૂજ્ય પીપી સ્વામી હોય, જુનાગઢ પ્રદેશના અમારું ટ્રસ્ટી મંડળ, સાથે સાથે ઘણા બધા સંતો જુનાગઢ પ્રદેશના બેઠા છે. પૂજ્ય ભક્તિ સ્વામી હોય, આનંદ સ્વામી હોય, શ્રીજી સ્વામી હોય, સાથે સાથે અમારે આનંદ સ્વામી વડિયાથી શ્રીનિવાસ સ્વામી અમારી સાથે પધારેલા પૂજ્ય ભક્તિ સ્વામી હોય, જુનાગઢ પ્રદેશના તમામ સંતો વતી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. બસ સ્વામીનું સ્વાસ્થ્ય સારું રાખે અને આ મંડળ દ્વારા ખૂબ આવા સેવાના કાર્યો થાય અને સત્સંગનો ઉત્કર્ષ ખૂબ જ પૂજ્ય મહારાજશ્રીના સાનિધ્યમાં વિશેષ વધતો રહે. નાના મોટા તમામ યજમાનશ્રીઓએ જેણે જેણે સેવા કરી છે તન મન ધનથી, એમને પણ બસ જુનાગઢવાસી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવજી જીવનમાં સર્વ પ્રકારે સુખ્યા રાખે એ જ અભ્યર્થના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ.